ભાદરવી પૂનમનું એક અનોખું મહત્વ હોય છે. ભાદરવી પૂનમના રોજ શામળાજી ભગવાન શામળિયાના દર્શને જવા માટે અરવલ્લી જિલ્લા સહિત અલગ અલગ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં પદયાત્રીઓ રાત્રે શામળાજી જવા માટે રવાના થયા હતા. ત્યારે નજીક ફૂટા ગામે આવેલ નીલકંઠ હોટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા તેમજ મૈત્રી ફાઉન્ડેશન, દોસ્ત ફાઉન્ડેશન, નીતિરાજસિંહ પુવાર તેમજ મયુરભાઈ દરજી સહિતના આગેવાનો દ્વારા મેંગો જ્યુસના વિસામાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિસામાનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના 74માં જન્મદિવસ નિમિત્તે BZ group, Maitri foundation, Dost foundation, Gulmohar hills, સુકા વોટડા અને સમગ્ર બીઝેડ ટીમ દ્વારા આયોજિત ભાદરવી પૂનમના દિવસે શામળાજી જતા તમામ પદયાત્રીઓ માટે મેંગો જ્યુસના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બહુ મોટી સંખ્યામાં પદયાત્રીઓ જઈ રહ્યા છે. સમગ્ર બીઝેડ ટીમ, વોટડા ગુલમોહર હિલ્સ પરિવાર, દોસ્ત ફાઉન્ડેશન, મૈત્રી ફાઉન્ડેશન તરફથી સમગ્ર પદયાત્રીઓને જય રણછોડ.